એકાવન દીકરીઓના સમૂહલગ્ન લેવાયા સિયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આણંદ તાલુકાનો એકાવન દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો હતો મહત્વનું એ છે કે આ સમૂહ લગ્નોત્સવ વલાસણા ગામમાં સ્થિત મેલણી માતાજીના પ્રાગરાણામાં યોજાયો હતો સિયારામ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન દિલપાલીબેન ઈમાનદાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ આણંદ તાલુકાનો પ્રથમ સર્વ સમૂહ લગ્નોત્સવ હતો એપ્રિલ મહિનાની ગરમીમાં લગ્ન મંડપમાં પાણીના વેપાર લગાવી દીપાલીબેન અને વિશાલભાઈ ઈમાનદાર દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે જ લગ્નમાં કુલ દસ હજાર લોકોનો જમણવાર રાખવામાં આવ્યો હતો મહત્વનું એ છે કે લગ્નમાં એકાવન નવદંપતીઓએ આશીર્વાદ આપવા માટે ગુજરાતના નામાંકિત કલાકારો આવ્યા હતા જેમાં કીર્તિદાન ગઢવી હકાબા ગઢવી અને જિજ્ઞેશ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા આશીર્વાદ આપવા માટે

પછી મને વિચાર આવ્યો કે ગામની દરેક દીકરીઓ કે કોઈ પણ બાપને પોતાની દીકરી બહુ જ ન લાગે કારણ કે આજના જમાનામાં જમાનામાં લગ્ન કરાવવું એ બહુ અઘરું છે તો અમને આ વિચાર આવ્યો કે કેમ ના આપણે દરેક દીકરીઓને સરસ રીતેથી પરણાવીએ એમને સરસ રીતેથી કર્યાવર આપીએ અને ખૂબ આશીર્વાદ સાથે જો લગ્નમાં આમ ઘરે લગ્ન કરવા જાવ તો તમને એક બે જણના આશીર્વાદ મળે પણ આજે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ આચાર્ય મહારાજ બધા જ અહીંયા આવ્યા અને આ જોડાઓને આશીર્વાદ આપ્યા એથી વધારે મોટું શું હોઈ શકે ખૂબ સરસ

વધારે પડતું આગળ રહ્યું છે અને હું એવું ઈચ્છીશ કે દરેક દીકરી પગભર થાય બરાબર જે પણ બાળક કે દીકરી મારા પાસે આવે અને સહાય માટે અને એ ખરેખર એમની નીડ હશે તો હું એમના માટે હંમેશાથી આગળ ઉભી છું આગળ ઉભી રહીશ અને હંમેશાથી એમની જોડે ઉભી રહીશ

આવા સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ જેથી દરેક દીકરી ખૂબ ખુશ થઈને એના સાસરીમાં સારી રીતેથી જાય અને કોઈને પણ દીકરીને પરણાવવા માટે આમ બહુ ટેન્શન ના લે દરેક માતા-પિતાને ન થાય એટલે અગ્રણીઓ આવા કાર્યો કરવા જોઈએ હું એમ માનું છું વલાસણ મુકામે માતાજી મેરેડીના સાનિધ્યમાં શિરામ ફાઉન્ડેશનના મારા આત્મી વિશાલભાઈ દીપાલીબેન દ્વારા એકાવન દીકરીઓના સર્વ જ્ઞાતિ બધી જ્ઞાતિની દીકરીઓના સમલગ્ન પ્રસંગે આહવાન થયું બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી જિલ્લાની એસપી જસાણા સાહેબની પણ ઉપસ્થિત રહી મુન્નાભાઈ અને બધાએ જિજ્ઞેશભાઈ હું બારોટ કાબા ગઢવી બધા જ લોકો એકાવન દંપતીના આશીર્વાદ આપવા આવ્યા અને બધા પર જગદમાની કૃપા ઉતરે બધાના આશીર્વાદ મળે એવી અભ્ય સાથે બધાને ખૂબ ખૂબ જીવન માટે શુભકામનાઓ જય દીપાલીબેન ઇનામદારે જે સિયારામ ફાઉન્ડેશન છે ખૂબ જ ટૂંકા સમયમાં એસ્ટાબ્લિશ કર્યું છે આપણે જોઈ રહ્યા છીએ કે સિયારામ ફાઉન્ડેશન આટલા ટૂંકા સમયમાં એકાવન લગ્ન કરાવી શક્યું છે આવનાર સમય માટે દીપાલીબેનને ને અને સિયારામ ફાઉન્ડેશન ને આપવું સિયારામ ફાઉન્ડેશન દીપાલીબેન અને વિશાલભાઈ ને એવી શુભકામના કાર્યો કરતા આવતા વર્ષે આપે એવી ધન્યવાદ અને દરેક સમાજ અઢારે વરણની દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન પ્રથમ સમૂહ લગ્ન એકાવન દીકરીઓના સમૂહ લગ્ન ફાઉન્ડેશન દ્વારા એમાં અમારે ખાસ એવા દીપાલીબેન ઇનામદાદ અને જેને મારો મોટો ભાઈ માનું છું એવા અમારે વિશાલભાઈ ઇનામદાર એમના દ્વારા આ સરસ મજાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ અદ્ભુત આ સેવાનું કામ કર્યું છે એટલે માતાજી ભગવતી એમની ખૂબ સળખી રાખે અને એમની ખૂબ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એવી માતાજી મેળણીમાં પ્રાર્થના માતાજીના પણ દર્શન કર્યા મેળણીમાં હું આવ્યો છું અને ગુજરાતના બહુ જ સારું એવું નામ એવા અમારા વડીલ લતાભા ગઢવી પણ એ પણ અહીંયા આગળ હાજર છે કીર્તિભાઈ પણ આવી રહેશે તો બસ આ બધા અમે બધા આમાં સહભાગી બન્યા છે અને અમને આ સહભાગી બનવાનો એક આ પ્રસંગ મળે છે મોકો મળે છે તે બદલ શિયારામ ફાઉન્ડેશન દીપાલી અને ખાસ અમારા વિશાલભાઈનો ભાઈ ખૂબ ખૂબ આભાર ખુબ ખુબ કે એમને આ પ્રસંગમાં હાજરી આપવાનો મોકો બિલકુલ શિયારામ ફાઉન્ડેશન ટૂંક સમયમાં એસ્ટાબ્લિશ થયું છે અને શિયારામ ફાઉન્ડેશને ટૂંક જ સમયમાં એકાવન દીકરીઓના લગ્ન કરાવ્યા છે ભવિષ્યમાં શિયારામ ફાઉન્ડેશન થકી જે કાર્યો થશે એને લઈને આપ સમાજને અને રાજ્યને શું કહેવાય શિયારામ ફાઉન્ડેશન દ્વારા જે પણ કાર્ય થશે જે સેવાના કાર્ય અમારા દીપાલીબેન કરી હશે તો એમાં હું એમની સાથે છું અને સાથે રહીશ કાયમ માટે અને આ એક સેવાનું કાર્ય કરી રહ્યા છે તો ખૂબ ખૂબ અભિનંદન છે બેનને અને બેન જયારે જયારે બોલાવશે મારા વિશાલભાઈ જયારે જયારે મને બોલાવશે એ દિવસે એમને સાથે છું અને એમના આ શિયારામ ફાઉન્ડેશનમાં હું પણ સાથે છું Thank you. ਉੜਕ ਦੇਖਿਆ ਨੇ ਤਿਆਰ ਹੋ ਗਿਆ ਹੋ ਨਿਆਮਲੀ ਨੇ ਪੀਪੜੀਰੇ ਜੋ ਸ਼ੇਤਾਰੇ ਵਾਟਵੇ ਢੇੜਾਂ ਮਣੀ ਕਰਸ਼ੂਵੇਂ ਫਰੀਆ ਮਰਲਾੜਕੀ ਨੇ ਮੰਮਾ મારી દીકરી રે થોડી અમે જોશું ને તારી મામ્મા ઘણી તુને ને ખંભા ઘણી મારી લાડકડી